માં વધારો થયો છે. નવી આંબરડી ગામે ખોડિયાર માતાના મંદિરમાં તસ્કરોએ હાથફેરો કર્યો હતો. માતાજીની મૂર્તિ પર રાખેલા આભૂષણો અને પૂજારીનું બાઇક લઈને તસ્કરો ફરાર થઈ ગયા. ચોરીની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, ત્યારે સાવરકુંડલા ગ્રામ્ય પોલીસે સીસીટીવીના આધારે હવે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે જેમ જેમ શિયાળો આગળ વધતો જઈ રહ્યો છે તેમ તસ્કરો પણ પોતાની જે કળા બતાવી રહ્યા છે અને પોલીસ ઊંઘતી ઝડપાય છે. દરેક જગ્યાએ પોલીસ શું કરે છે તે જ સવાલ લોકોને થઈ રહ્યો છે, કારણ કે તસ્કરો પોતાનું કામ કરે છે પરંતુ પોલીસને કરવાનું કામ પોલીસ કરતી નથી. મંદિરમાં જે રીતે આ ચોરી થઈ અને તેની સાથે જ જે પૂજારીનું બાઇક હતું તે પણ તસ્કરો ત્યાંથી ચોરી કરીને લઈ ગયા હતા. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો પોલીસે હવે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે અને પોલીસ ત્યારે જ તપાસ કરે છે જ્યારે ચોરી થઈ જાય, પરંતુ ચોરી ન થાય એવું પોલીસની ગોઠવણ હોતી નથી અને પોલીસ દર વખતે ઊંઘતી ઝડપાય છે. તો નવી આંબરડી ગામે ચોરીની આ ઘટના બની હતી. મંદિરમાં ચોરી થઈ હતી અને જ્યાં આભૂષણો હતા તે ચોરીને અને તસ્કરો ફરાર થઈ ગયા છે. બહાર પૂજારીની જે બાઇક હતી તે પણ ચોરી કરીને તસ્કરો ફરાર થઈ ગયા. ઉલ્લેખનીય છે કે હાલમાં ઠંડીની સિઝન ચાલી રહી છે ત્યારે તસ્કરો પોતાનું કામ કરી રહ્યા છે, પરંતુ પોલીસ ઊંઘતી ઝડપાય છે.